લાય ગાય કમિશનર સાહેબને ફોન કરી દઉં. એ હાલો, એ કમિશનર સાહેબ, એ હું અહીંયા બાજુના ગામમાં આવ્યો હોઉં, અહીંયા કણે વાડીયું વિસ્તારમાં હે ને દીપડો આવી ગયો હે, એટલે બધા માણસોને એલર્ટ કરી દઉં. એ હા, સારું સારું, હાલો. લાય ગાય ગા વાડીઓમાં જવું પડશે.
આ હા હા, મેં એની મને વારું તો કરી લીધી, પણ આ મારા છોકરાએ અને રોહિત્યાએ વારું કરી હોય તો સારું. હજી એની મને વાડીએ વાહું જવાનું છે. મેં વાયા છે વાડીએ ઘઉં, અને અહીંયા જો રોજડા પહોંચી જાય ને તો બધું એની મને બગાડી નાખશે, અહીંયા કાંઈ વધશે નહીં. શું કરવું? આ રોહિત્યા, આ રોહિત્યા, એટલે અહીંયા હાલ, અહીંયા હાલ,
આ બોલો ને શેઠ.
મારી વાત સાંભળ. તે વારું કરી લીધી અને છોકરાએ?
હા, એ જી ખાય છે.
હા હા હા, એક કામ કર, હું જાઉં છું વાડીએ, બરોબર? વાહું અહીંયા તારો બાપ ઘઉં વાયા છે, જો રોજડા પહોંચી જાય ને તો બધું બગાડી નાખશે. તમે રહ્યા ને નિરાયતે હાલ્યા આવજો, અને હું જાઉં છું વાડીએ હો.
હો,
હા, છોકરાને હરખું ખવડાવી પીવડાવીને આવજે.
કાંઈ વાંધો નહીં.
હા.
હા હા હા, હવે દાદીના છોકરા ખાઈ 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 લે ને પછી અમે બધા વાડીએ હાલ્યા જાય.
હા હા હા, મારા દીકરા મારાનું આ વાડીવાળા બધાને એલર્ટ કરવા પડશે મારે. લાય ગાય ગા આ બધા વાડીવાળાને હું કહી દઉં કે આ વાડીમાં તમારો બાપ દીપડો આવ્યો છે. ઓય,
બોલો ને સાહેબ.
ક્યાં જાસ તું?
વાડીએ જાઓ.
વાડીએ જાસ? તે તારો બાપ અહીંયા વાડિયું વિસ્તારમાં દીપડો આવી ગયો હે, એટલે વાડીએ ન જાતો, સાનો માનો ઘરે ઉપડ હાલ.
પણ વાહુ જવું પડે એવું હે.
એ ના ના, તું ઘરે નીકળ હાલ. મારો દીકરો મારો કે વાવું જવું પડે એવું છે, આવા ને આવા જ છે બધે.
મને બીક લાગે, ઘીરે મૂકવા હાલો ને.
એ તારો બાપ તને બીક લાગે? આ મારે બધા વાડી વાળાને એલર્ટ કરવાના છે, તને ઘરે મૂકવા આવું તાય વાડી વાળાને દીપડો ન ખાઈ જાય. એક કામ કર, તું મારી હારે આય, આપણે બધા વાડી વાળાને એલર્ટ કરી દેવી ને પછી હું તને ઘરે મૂકી જઈશ.
હાલો હાલો સાહેબ, એ વાત સાચી તમારી.
હાલ હાલ.
હા હા હા, આ છોકરાએ તો ખાવામાં બહુ વાર લગાડી. એટલે ખાઈ લીધું હોય તો બહાર આવો ને. એ તમારો બાપ એટલી બધી ખાવામાં વાર લગાડાય? તમારો બાપ અહીંયા વાડીએ પોઈગો હોય છે.
રોહિતા ખાય તો કેરનું લીધું તું, પણ આમ કોટ ગોતતા હતા, ખબર છે ને વાડીએ ટાઈટ વાઈ છે અમને.
એ હા, હવે એ બધું જવા દ્યો, નકર તારો બાપો મને અહીંયા ખારો થઈ જાય. હાલો.
હાટ, આ આવી ગઈ વાડી. લાય ઘાયા ગાર્યું ને આખા ઘઉંમાં બત્તી કરું. શેની મને રોદડા બોદડા આયા નથી ને, અત્યારે એની મને બધાય ઘઉં બગાડ નાખશે. આઠ, એની મને બત્તી નથી થતી. આઠ થઈ હો થઈ. છે એની મને દેખાતા નથી હો. આઠ છે, ઘઉંમાં હજી રોજડા નથી આયા. લાય આ ખાટલે બેહું ઘડીક. આઠ, આહા. હમ હમ હવે જલ્દી રોહિત મારા છોકરા આવે ને પછી ઉપાધિ નહીં.
હાલો ને તમારા બાપ ઉતાવળ હાલો ને, તારો બાપુ અહીંયા મને ખારો થાય છે.
હાલી કે રોહિત્યા?
આવડું આ શું છે?
રોહિત્યા તો મને લાગે દીપડો યા.
હા, એટલે આ તો તારો બાપ આપણી બાજુ આવ્યો, ભાગો.
એની મને આ રોહિત મારા છોકરા ક્યારે આવશે? જલ્દી આવે ને પછી મારે ઉપાધિ નહીં. રોહિત્ય રોદડાની ધ્યાન તો રાખે. શે આયા નથી ને પાછી લાઈટ કરી લઉં. મારું દીકરું ઓલું શું છે? હટ, હે, મારું દીકરું રોદડું જ આવી ગયું લાગે. હે, હટ, હાટ ભાગી ગયું લ્યો. હવે ઉપાધિ નહીં. હવે જલ્દી રોહિત્યો આવે ને તો સારું.
અરે બાપ રે, ઓલો દીપડો તો દાડિયા છોકરા ભાઈ વહી ગયો. હવે મારે હું કરવું? હા, એક કામ કરું, કાંઈ કાંઈ વાડીએ હેલો જાઉં અને દાડિયા જઈને કહું, ઈ જ કાંઈક કરશે. હેલે
આહા હા હા હા, એની મને શું કરવું કાંઈ ખૂટતું નથી. આખી વાડીમાં ઘઉં વાયા છે. જલ્દી આ ઘઉં મોટા થાય અને નીકળી જાય ને પછી ઉપાધિ નહીં. મણ તો રહ્યું ને મારી ગણતરીમાં હોક મણ તો થાય છે.
શેઠ, શેઠ,
ઓય, એટલે ભલા મણા શું થયું ને આટલું બધું આપેસ કા?
એ શેઠ, હું અને તમારા છોકરા ભાઈ રસ્તામાં હાલ્યા આવતા હતા ને ત્યાં એક દીપડો હતો અને એ દીપડો તમારા છોકરા અહીંયા થયો.
હે?
હા
અરે બાપ રે, તું હાચું કે?
હા, હું સાચું કહું.
તો તારી માને તારે મારા છોકરાને તો બસાવાય ને.
પણ શેઠ, ઈ દીપડો કેવડો મોટો હતો, હું એને પૂગી શકું?
ની મને શું કરવું, કાંઈક તો કરવું જોઈએ, નકર ઈ દીપડો મારા છોકરાને મારી નાખશે. એક કામ કર, હાલો આપણે બસાવા જાવ, હાલો.
એ શેઠ, આપણે અહીંયા બસાવવા નથી જવું, આપણે એને નહીં બસાવી શકી. તમે એક કામ કરો, તમે પોલીસ વાળાને ફોન કરો.
હા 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 હવે પોલીસને ફોન કરું ને તો જ કાંઈક થાય છે. પોલીસ બંદૂક લઈને આવે ને તો દીપડાને ભગવાડી દેશે. હવે હું પોલીસને ફોન કરું. ની મને
એ આમ જો, આ બધી વાડીઓમાં કહેવાય ગયું છે અને ઓલી વાડીઓમાં કહેવાય જાય ને પછી હું તને ઘરે મૂકી જઈશ, તું ઉપાધિ ન કરતો હો.
હો સાહેબ.
અને હાલ થોડોક ઉતાવળો હાલ ભલા માણા.
રિંગ જાય ઓ રિંગ જાય.
એટલે ઉભો રે ઉભો રે, મારા કોકનો ફોન આવે છે. હા અત્યારે કોનો ફોન હશે? હાલો,
સાહેબ, હું જાડિયો બોલું છું.
હે જાડીયો બોલે? બોલ ને.
તમે ગાયકા માર વાડી બાજુ આવો.
હું વાડી વિસ્તારમાં જ છું.
અરે સાહેબ, મારે તમને શું કેવું, આ બાજુ એક ખૂંખાર દીપડો આવી ગયો છે ને મારા છોકરા વાય થઈ ગયો છે. જલ્દી તમે બંદૂક લઈને આવો, નકર મારા છોકરાને મારી નાખશે.
હે નો હોય, હું ઈ દીપડા વાંહે દાય વાડીમાં આવ્યો હોઉં. એ હારું હારું હાલ. એ હા.
હા, આવો આવો, અમે હામાં જ આવી છે. એ હા, ઓય સાહેબ રહ્યા ને હામાં જ આવે છે. હાલો કાંઈ કા વાડ હોરા થઈને સાહેબ પાસે જાય, હાલો.
હાલો.
એ આમ જો, કોક જાડિયાનો ફોન હતો અને એને એમ કીધું કે સાહેબ મારા છોકરા વાંહે દીપડો થઈ ગયો છે, એટલે આપણે એ છોકરાને બચાવવા જવું પડશે. અને આ રસ્તામાં આમ આગળ આવે છે હામો, હાલ ગાયગા.
હાલો સાહેબ.
એ ધોડે ધોડ ભલા માણા ઉતાવળ રાખ, ઓલો દીપડો ઓલા જાડિયાના છોકરાને મારી નાખશે.
સાહેબ સાહેબ, ભલા મણા તમે કાંઈક કરો, નકર મારા છોકરાને મારી નાખશે દીપડો.
પણ તારો છોકરો ને દીપડો કિલ બાજુ ભાગીને ગયા હે.
એ સાહેબ, મને ખબર છે, આ મેં હાલો દેખાડું.
હાલ દેખાડ દેખાડ ગાયગા.
હાલો. હા સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું થયું લે હવે?
એ સાહેબ, દાડિયા છોકરાને દીપડો અહીં કંઈક જ વાંહે થયો તો.
અરે બાપ રે,
નો હોય તો તો જાડિયાનો છોકરો અને દીપડો આટલામાં જ ક્યાંક હોવા જોઈએ.
અરે બાપરે, એ જાડિયા, ઓલો પડ્યો એ તારો છોકરો જ નહીં?
અરે બાપરે, હા સાહેબ, એ જ મારો છોકરો છે. બટા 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 બટા, ઊભો થા. આ કેમ નથી હાલતો?
એ જાડિયા, મને લાગે દીપડાએ આને મારી નાખ્યો હોય, એ હવે નહીં હલે.
બટા.
એ જાડિયા, આમ જો, તું રોવા ધોવાનું બંધ કર અને એક કામ કર, આમ જો, તું આ તારા છોકરાની લાશને લઈને ગામમાં વિયો જા અને હું રહ્યો ને કમિશનર સાહેબને ફોન કરી દઉં એટલે ફોરેસ્ટ ખાતાવાળી ટીમને મોકલે અને દીપડો પકડી જાય.
હા સાહેબ, એ દીપડાને તમે પકડી લીજો, નકર મારા છોકરાને જેમ માર્યો ને એમ બીજા છોકરાને મારી નાખશે, બીજા માણસોને મારી નાખશે.
એ તમે કાંઈ કે આને લઈ જાઓ ગામમાં અને હું કમિશનર સાહેબને ફોન કરી દઉં.
હા હા સાહેબ, હાલો ઉપાડો મારા છોકરાને.
અરે બાપરે, આ દીપડાએ તો નો કરવાનું કરી નાખ્યું હે, કાંઈ નહીં એક બાળકનો જીવ લઈ લીધો. લાય હું કાંઈ કમિશનર સાહેબને ફોન કરી દઉં. હાલો, એ કમિશનર સાહેબ, મેં તમને કીધું નહોતું હું વાડી વિસ્તારમાં જાઉં છું? હા તે અહીંયા કણે આ દીપડે એક બાળકનો જીવ લઈ લીધો છે. એ તમે ઘાયગા ફોરેસ્ટ ખાતાવાળી ટીમને મોકલો એટલે આ દીપડાને પકડી જાય. અને સાહેબ હું આ બધા વાડીવાળાને એલર્ટ કરી દઉં. એ હા હા સારું, હાલો સાહેબ. લાય કાંઈ ગાવ એટલામાં જેટલામાં વાડીવાળા હોય ને એ બધાને એલર્ટ કરી દઉં કે વાડીમાં તમારો બાપ દીપડો આવ્યો છે, ગામમાં વીએ જાઓ.